તો શું કે મારું જીજે તેર? તો ભાઈ જીજે તેર લુસીફરમાં ફરીથી તમારું સ્વાગત છે.
One last match.
તો આજે હું ભાઈ એવો મસ્ત એકદમ કડક ગેમ પ્લે લઈને આવી ગયો છું, એ પણ રેન્ડમ છે, રીચ પ્લેયર છે. તો ભાઈ આજનો વિડીયો એકદમ ઝકાસ રહેવાનો છે. અને હા ભાઈ, જોવાની વાત એ છે ભાઈ, એમની પાસે ખાલી સ્કીનો છે પણ સ્કિલ ભાઈ જરાય નથી.
You're welcome to drive my Lamborghini.
લાસ્ટ સુધી જોજો ભાઈ, કોના કિલ વધારે છે. અને ભાઈ હા, અને ભાઈ શું વન વી થ્રી ને વન વી ફોરના ક્લચીસ થયા છે. તો ભાઈ લાસ્ટ સુધી જોવાનું ભૂલતા નહીં. આ બંદો થોડોક પૈસાવાળો છે ને ભાઈ રોલા બોલા નાખે છે, પણ કંઈ વાંધો નહીં, એને પણ દેખાડી દઈશું કે આપણે પણ કંઈક છીએ. તો ભાઈ લાસ્ટ સુધી જોજો ને હા ભાઈ, લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. તો ગેમ પ્લે તમે હવે એન્જોય કરો.
Help! Help! Awesome. Watch out!
ભાઈ ઉતરતા જ અહીંયા વન વી થ્રી આપણે કમ્પ્લીટ કરી દીધું છે. તો હવે અહીંયા કશું છે નહીં, તો ભાઈ આગળની તરફ આપણે જઈ રહ્યા હતા ત્યાં ભાઈ હા હા એક બંદો ભાઈ હાથમાં આવી ગયો, જેની પાસે ગન પણ નહોતી અને ભાઈ એમ નામ રખડતો હતો. તો હવે આપણે મેઇન અંદર ઇવેન્ટની તરફ પહોંચી ગયા છીએ, જ્યાં ભાઈ આપણે ઓપન કરીએ છીએ. તો હવે જુઓ અંદર કેવી ચકાસ ફાઇટ થાય છે અને ભાઈ શું બંદાઓના મમરા ભરી છે. તો ભાઈ જોવાનું ભૂલતા નહીં.
Help! Awesome.
તો ભાઈ ફાઇનલી અહીંયા એમની સ્કોડ પૂરી કરી દીધી છે અને ભાઈ અહીંયા આપણે ભાઈ ફાઇનલી ઝંડો ગાડી દીધો છે. તો હવે ઇવેન્ટમાં કોઈ બચ્યું નથી સિવાય અમારા ચાર. તો હવે આપણે અહીંથી થોડાક આગળ જઈ ત્યાં પાછો ભાઈ રિવેન્જ લેવા આવી રહ્યો હતો એ બંદો. સાઉન્ડ આવી રહ્યો છે, જુઓ.
તો ભાઈ એ પાછો આવીને પણ પસ્તાતો હશે. કમ્પ્લેટ અહીંયા ફાઇટ થઈ ગઈ છે. તો હવે ઇવેન્ટમાં કોઈ નથી.
Awesome.
હવે ભાઈ આપણે જઈ રહ્યા હતા આગળ રિકોલ પર, ત્યાં જુઓ ભાઈ આપણા ને આપણા ભાઈ આપણી ઉપર બોમ્બ ગ્રેનાઇડ કરે છે. તો ભાઈ હવે આગળની તરફ બંદાઓ હતા, જુઓ આગળ. સાલા ઠોલિયાઓને કેમ્પર કરી ભાઈ, કેમ્પિંગ કરીને તો ભાઈ બહુ મારે ભાઈ આમાં ધોડાવો કે નહીં. સાલો બે જણા અહીંયા કેમ્પિંગ કરતા તો ફાઇનલી એમને નોક ફિનિશ કરીને હવે આગળ જઈ રહ્યા હતા. આગળ જુઓ,
Awesome.
સાલા આપણે ગયા નથી ને નાગીન બની જાય સપીર આગળ. તો ભાઈ જોવાનું એ છે કે અહીંયા ભાઈ બંદાઓ ફૂલ કેમ્પ કરીને બેઠા હતા. તો જુઓ આ બંદાને ભાઈ મેં ડેમેજ આપ્યું અને ભાઈ ખાલી માર મારી ભૂલ એટલે કે ભાઈને નેડ ના કર્યો, ભાઈ લોકેશન આપ્યું, મારા ટીમમેટે ભાઈ કિલ ચોરી કરી લીધું. તો હવે આગળ જે બંદો હતો એ જુઓ હવે કવરમાંથી કેવો બચવાની કોશિશ કરે છે. સાલા ઠોલિયાઓ નીકળી જ પડે એમને એમ કે ભાઈ આપણે બચી જશે. તો ફાઇનલી આ મેચમાં ભાઈ આપણે ચિકન Dinner કાઢી લીધું છે.
We're the best. Victory belongs to us.
હા ના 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 ભાઈ અહીંયા ગેમ પ્લે ખતમ નથી, આપણે એક પણ એડ બીજો કરી દીધો છે. તો જુઓ હવે
भाई सामने खतरा है।
ભાઈ, શું એફપીએસ ડ્રોપ થાય છે, આપણે બંદાથી બાર બાર બચી ગયા ભાઈ. કોઈ વાંધો નહીં, આપણે એને ફાઇનલી નોક ફિનિશ કરી દીધું છે. આપણા ટીમમેટને રિવાઈવ કરીને આપણે આગળ જઈ રહ્યા છીએ. તો જુઓ આગળ.
આગળ જોખમ છે, મદદ કરો.
તો ભાઈ, આપણા ટીમમેટે આપણને કવર આપીને આપણને ગમે તેમ કરીને ભાઈ બચાવી લીધા અને આપણે હેલ્થ વેલ્થ મારીને પછી હવે આગળની તરફ ફાઇટ લેવા જઈ રહ્યા છીએ. તો જુઓ, આગળની તરફ જે બંદાઓ હોય છે ભાઈ, એકદમ પ્રો લેવલ છે, કે નેક્સ્ટ લેવલના બંદાઓ હોય છે, તો એમને પણ આપણે ભાઈ ફટવાડી દીધી છે. તો ભાઈ જોવાનું ભૂલતા નહીં ને. હા ભાઈ, અત્યાર સુધી જો વિડીયો જોઈ લીધો તો ભાઈ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો ભાઈ. રાહ શેની જોવો છો? તો જુઓ આગળ.
Watch out. Awesome.
તો ભાઈ ફાઇનલી ટીમ Elimination આપણે નીકાળી દીધું છે.
Awesome.
તો ભાઈ આપણો બંદો છે ભાઈ નોક થઈ ગયો, તો એને ભાઈ આપણે આઈડિયાઝમાં ભાઈ આપણે એને ઉપાડી લીધો. ઉપાડીને ભાઈ આપણે એને ઝોનમાં લઈને રિવાઈવ કમ્પ્લીટ કરી દીધો. તો હવે આ ઇવેન્ટ ભાઈ બંદાઓ ખતમ થઈ ગયા હતા અને ભાઈ આગળની તરફ જઈ રહ્યા હતા ત્યાં રોબોટિયાઓ ભાઈ, બોટિયાઓ આવે ને ભાઈ કિલ કિલ તો ભાઈ ચોરી કરવાનું હોય જ. તો હવે જુઓ અહીંથી આગળ. અહીંયાની સાઈડ ભાઈ બંદો ફૂલ કવરમાં હોય છે, બે જણા થઈને ભાઈ ગોળીઓ કેટલી મારી છે તોય જુઓ. તો ફાઇનલી બંદાને અહીંયા ખતમ કરીને હવે આગળની તરફ જઈ રહ્યા છીએ. તો જુઓ અહીંયા.
આગળ જોખમ છે.
તો અહીંયા ભાઈ આપણા ટીમમેટને હું કવર પૂરતું આપી શક્યો નહીં ભાઈ, તો એનો બદલો આપણે કમ્પ્લીટ લઈ લીધો છે અને ભાઈ ફાઇનલી એ ટીમો ટીમ એલિમિનેશન કાઢી નાખ્યું છે. તો જુઓ, આ બંદો એનો ભાઈ ટીમમેટનો લાસ્ટ બંદો હતો. તો ફાઇનલી અહીંયા આપણે દસ કિલ કાઢી નાખ્યા છે અને હવે ભાઈ આગળની તરફ જુઓ.
Awesome. Marked a location.
તો ભાઈ અહીંયાની સાઈડ બંદો બહુ દૂર હતો, તો આપણે ભાઈ એની નજીક પહોંચી જઈએ છીએ અને ભાઈ એ બે બંદા હોય છે અને ભાઈ ત્રીજો બંદો તો ભાઈ અલગ જ લેવલમાં હોય છે. તો ભાઈ જુઓ આ બંદાઓને બેયને કેવી રીતે આપણે ફિનિશ કરીએ છીએ. મારી એકચ્યુઅલીમાં ભાઈ પિંગ બહુ હાઈ હતી, બંદો ક્યાંથી ક્યાં જઈ રહ્યો હતો ને ભાઈ બચી રહ્યો હતો, તોય ભાઈ લાસ્ટ સુધી જોજો ભાઈ આપણે એને કેવી રીતે મારીએ છીએ. તો ફાઇનલી ટીમ એલિમિનેશન કાઢીને ભાઈ છેલ્લા બંદાઓને આપણે પૂરતું ડેમેજ આપીને આપણો ટીમમેટ ભાઈ છેલ્લું kill ચોરી કરી લે છે અને ફાઇનલી અહીંયા પણ આપણે ઝંડો ગાળી દીધો છે અને ભાઈ ચિકન ડિનર કમ્પ્લીટ કરી દીધું છે.
Watch out! Victory belongs to us.
તો ભાઈ તમને અમારો વિડીયો ભાઈ gujarati ગેમ પ્લેમાં ગમ્યો હોય અને હા ભાઈ આ ઇવેન્ટનો છેલ્લો વિડીયો છે, હવે ભાઈ નવી ઇવેન્ટ આવી રહી છે કાલથી, તો ભાઈ એ ઇવેન્ટનો વિડીયો આપણે બનાવીશું. અને ભાઈ આ વિડીયોમાં તમારો ભાઈ આઈડી અમને કમેન્ટ કરી દેજો, જેથી કરીને હું ભાઈ હંડ્રેડ મારા સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા છે ભાઈ હંડ્રેડ યુસીનું ગીવ અવે છે. તો thank you for watching GJ Lucifer Gaming. તો ભાઈ મળીએ નવા વિડીયોમાં નવી ઇવેન્ટમાં. જય હિન્દ.